જય શ્રી કૃષ્ણ બધાને, હું છું ભારતી, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઉપર. તો અત્યારે અમે બે બહેનો તો છે, પાછળ રાંદલમાં પણ છે અમારી પાછળ અહીંયા. તો અમે અત્યારે વાગ્યા છે સાડા ચાર, સાડા ચાર ની સાડા છ, અને અમે બંને બહેનો જઈએ છે રાંદલમાં શણગારવા. એક જગ્યાએ સોળ લોટા છે, એક જગ્યાએ ચાર લોટા છે. તો બસ અલ્પાબેન ને પિયુષભાઈ વેડિંગમાંથી આવ્યા અને હું કામેથી આવી.
In two hundred yards, slight left onto Rayners Lane.
તો હવે અમે નીકળી ગયા છે, માતાજી શણગારવા માટે જઈએ છે. ભયંકર તડકો છે, મારે તો નીકળવા ખાતર નીકળું, નહીં તો હું તો નીકળું જ નહીં. મારી મમ્મીએ કીધું તડકાની નીકળતી નહીં, એટલે હું તો નીકળવાની નથી, પણ અલ્પાબેને મને લીધી છે હાઈરે.
Slight left onto Rayners Lane.
નહીં, આજ તો મારી મમ્મીએ એમ કીધું કે, મેં કીધું કે હું લગ્નમાં છું, તો કે લે આવો વરસાદ છે અહીંયા.
મારા મમ્મીએ બે સલાહ આપી, એ તમારી હારે મારે શેર કરવાની છે. પેલી સલાહ કે ઇન્ડિયામાં વરસાદ બહુ છે એટલે તમે બે બહેનો નીકળતી નહીં.
Continue on Rayners Lane for half a mile.
ઇન્ડિયામાં વરસાદ છે એટલે મારી મમ્મી અમને લંડનમાં નીકળવાની ના પાડી.
જે આપણે
અને બીજું, આજે બધા જલસા કરે છે, ઇન્ડિયન શોપ બધી, પાણીપુરી ને પાઉંભાજી ને. અને બીજી સલાહ, મારા મમ્મીએ એમ કીધું કે હમણાં દુનિયાભરના પ્લેનમાં કંઈક પ્રોબ્લેમ છે એટલે બેમાંથી એક કઈ પ્લેનમાં બેસતી નહીં.
ક્યાંય જાતો જાતા નહીં.
એટલે હું તો મારી મમ્મીનું બહુ માનું, હું તો ક્યાંય પ્લેનમાં નથી બેસવાની. પણ અલ્પાબેન જો મમ્મી, અલ્પા પોર્ચુગલ જવાની છે હમણાં પ્લેનમાં, એને કહેજે. મારી મમ્મીએ હવે આ બે સલાહ આપી, હું તો પાલન કરું.
પણ મારી મમ્મીએ કીધું ને, સલાહ આપી ને તમારી ટિકિટ થઈ ગઈ હતી, નહીતર તો હજી પ્લાન કર તો
મારી મમ્મી મોડી સલાહ આપી કે પ્લેનમાં બેસતા નહીં, પણ હવે અલ્પા તો બેસશે, જો હું નથી જવાની. મારી માં, આને કહેવાય માં, કઈ કાંઈ વિચારવાનું નહીં, સલાહ દઈ દેવાની કે આમ નહીં કરતા. ક્યાં ઇન્ડિયા છે, ઇન્ડિયામાં વરસાદ આવે, અહીંયા તડકો છે, પણ ઇન્ડિયા વરસાદ આવે એટલે અમારે અહીં નહીં નીકળવાનું, અમે પલળી જાય નહીંતર.
ચિંતા કરે ને.
એ ભગવાન, મારી માતાશ્રી, મારા માતાશ્રી.
માં તે માં બીજા ભગવાન.
હમ ચાલો હવે હમણાં પહોંચી જશું. બહુ તડકો છે, ભયંકર તડકો છે. આજે ત્રીસ ડિગ્રી છે.
પાંચ જ મિનિટમાં પહોંચી
હા, ત્રીસ ડિગ્રી તડકો. અને
છેટ અત્યારે ટાઈમ મળ્યો માતાજી શણગારવા જવાનો.
ભૂલી ગઈ હું કંઈક બોલતી હતી ને. હા, હજી સાડા છ થયા તો એવો ને એવો તડકો છે. એટલો તડકો છે ને કે માથું દુખવા માંડે. તો ગઈકાલે મારા ઇન્ડિયા બધા સાથે વાત થતી હતી, તો મેં કીધું બહુ તડકો છે, અઠાવીસ ડિગ્રી છે. તો કે અમે તો અહીંયા ગોદડા ઓઢીને સૂઈએ અઠાવીસ હોય તો. પણ અહીંયાનો તડકો ડિફરન્ટ છે, બહુ આમ તાપ લાગે, પરસેવો ન થાય પણ સીધો તડકો ન આવતો હોય એવું ફીલ થાય.
In three hundred yards, at the roundabout, continue straight to stay on Rayners Lane.
જો અત્યારે બતાવું અહીંનું વાતાવરણ.
જો સૂર્યનારાયણ ખુશ છે. અમે ઉનાળામાં ઓલા આપણે ઇન્ડિયામાં ન શિયાળામાં સાપ ક્યાંય ન દેખાય, અંદર ભોયરામાં હંતાઈ જાય. એમ અમે લંડનના માણસો શિયાળામાં બાજુમાં કોણ રે ઈ ખબર ન હોય, પણ જેવો ઉનાળો આવે ને, આજે અમારી બાજુમાંથી કોક આવ્યા કે લે અમે તમ અમે ગુજરાતી છે, અમે તમારી બાજુમાં જ રહીએ. <laughs> ઈ અમને આજ ખબર પડી કે ઈ અમારી બાજુમાં રહી. એમ કે આ
પાછા તો હામાં ઠપકો દેતા હતા એટલે તમને નથી ખબર અમે બાજુમાં રહીએ, તમારે અવાય ને ઘરે.
એવું છે. ઉનાળા શિયાળામાં કોણ બાજુમાં રે ઈ ખબર ન હોય, ઉનાળામાં ખબર પડે કે
ખબર તો ન હોય બાજુમાં કોણ નીકળી જાય એ ખબર ન હોય.
ઈ ન ખબર હોય. સાચી વાત છે. તો આવું છે બધું. જો થોડીક વાર તડકો નીકળે, થોડીક વાર છાંયો થઈ જાય. ઓલમોસ્ટ પહોંચી ગયા અમે, બે ત્રણ મિનિટ બાકી છે હવે. ચાલો અમે પહોંચી ગયા છે. શણગારી અને પાછા માતાજીના દર્શન કરાવીશ તમને. સોળ લોટા છે એટલે વાર લાગશે શણગારતાય. ચાલો માતાજી શણગારાઈ ગયા.
ફ્રૂટ્સ ધરાવવા માટે જોશે, કળશ જોશે પાણીમાં. અહીંયા જ બધા બે બે ગ્લાસ મૂકજો લાઈનમાં માતાજીને આગળ. હા, પણ અહીંયા આગળ દીવો છે ને એની પાછળ ત્યાં.
તો તમે માતાજીના દર્શન તો કર્યા જ હશે. બહુ સરસ માતાજીનું સ્વરૂપ લાગતું હતું. અમારા અલ્પાબેન કાલે નવ વાગ્યાના મશીન ઉપર સંચા ઉપર બેઠા હતા, તો રાતના નવ વાગ્યા સુધી
તે ક્યાં કહી દીધું કે મારી એક ઈ મારી ઈ એક કળા છુપાયેલી હતી એ ત્યાં જ કહી દીધું.
આટલી વારી ઓલું માતાજીને સાડી ને બધું કર્યું.
In three hundred yards, turn left onto Roxeth Hill, A four oh oh five.
તો આજે અમારે થોડું easy થયું. તો એ બે કલાક થઈ અમને સોળ લોટા શણગારતા, માંડ સેટઅપ કરતા, અને અત્યારે વાગ્યા છે નવ, ફીટ નવ વાગ્યા. હવે અમે બીજી જગ્યાએ જઈએ છે. અમારા બીજા યજમાનનું ભગવાન કલ્યાણ કરે, કેમ કે બિચારા કે ગમે એટલા વાગે આવો, અમને કંઈ વાંધો નથી. તો અત્યારે નવ વાગે અમે બીજી જગ્યાએ જઈએ છે.
Turn left onto Roxeth Hill, A four oh oh five.
sixteen minutes બતાવે છે હજી અહીંયાથી વાં જતા વીસ.
અને કાલે કાલે પાછા દર્શન કરાવશે ભારતી.
હા, અલ્પાબેનના ગરબા છે ત્યાં, સોળ લોટા છે ત્યાં, હું ગોયણી છું.
ભારતી ગોયણી છે.
અને તો કાલે પાછા હું દર્શન કરાવીશ તમને બધાને.
Continue for one and a half.
નવ વાગ્યા છે તો એ સરસ અંજવાળું છે. સૂર્યનારાયણ ઘરે ગયા, બધાને વયા ગયા.
જાય છે.
આમ તો તડકો વયો ગયો. ને જો અંજવાળું કેટલું સરસ છે લંડનનું વાતાવરણ નવ વાગ્યાનું. મારો મોબાઈલ એ હવે તો ઓક્સિજન ઉપર આવી ગયો છે બિચારો સવારનો. આજ મારા ફોનમાં પ્રોબ્લેમ થઈ ગયો તો કામે હતો ને ફોન બંધ થઈ ગયો. ત્રણ ચાર કલાક પછી રીસેટ થયો. અહીંયા આ સ્ટ્રીટ ઉપર બધા ઇન્ડિયન એશિયન જ દેખાય,
બધા ચડા કરી કરીને નીકળી જાય છે.
ખાવા પીવાનું ને બધું. બહુ સરસ માતાજીનો સ્વાગત માટે શણગાર્યું.
હા, બાજુમાં કર્યું જ ને બધું.
હમ
પાવર વાર બે બાજુ રાખવાના હોય તો રાખી દે.
હા, એ એક મમતાની થાળી આપી દેજો.
અને
બીજું ફ્રૂટ ને હા હા તો આપી દેજો. એ આપી દેજો ને ઓલું
પાન ને બધું રાખી દઈશ સવારમાં.
યા પાન.
ચાલો નીકળીએ. હા, લઈ લીધું. દસ વાગી ગયા. લાગે અલ્પાબેન મને ભૂલી ગયા. એ મારે આવવાનું ભૂલી ગઈ હતી કે હું આવી તારે ભેગી. હે.
હા, હવે હું થાકી હતી.